ખેરાલુની સિદ્ધપુર ચોકડી પર રોડની બાજુમાં દબાણો ઊભા કરી રસ્તો સાંકડો કરી દેવાતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. ખેરાલુની સિદ્ધપુર ચોકડી પર રોડ સાઇડ બિલ્ડરો દ્વારા બાંધકામ કરી દબાણો ઊભા કરી રસ્તાને સાંકડો કરી દેવાએ આક્ષેપો સાથે સ્થાનિક ખેડૂતો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. દબાણને લીધે ખેડૂતોના ખેતરમાં આવવા જવામાં મુશ્કેલી પડી રહી હોવાને કારણે આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે વરસાદના લીધે રોડ પર અનેક ગણું પાણી ભરાઈ જાય છે. તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર કોઈનું સાંભળતું નથી ત્યારે આરોપ લગાવવામાં આવ્યા છે.
શું નામ તમારું?
બકુલભાઈ ચૌધરી.
શું સમસ્યા?
સમસ્યામાં એવું છે કે ખેરાલુ આ કલેક્ટરનું ખેરાલુથી સિદ્ધપુર ચાર રસ્તાથી સિદ્ધપુર ચોકડી સુધી કલેક્ટરનું જૂનું નેળિયું છે, ધોરીમાર્ગ છે જૂનો, એને બિલ્ડરોએ દબાણ કર્યું અને દબાણ કરીને માટી પૂરણ કર્યું. એક આરએમડી રોડ ઉપર પાણી ભરાઈ જાય તો સાધનોને જવાની પણ તકલીફ થાય છે. હમ તો બિલ્ડરોને અમે રજૂઆતે કરી પણ એ હોભળ્યું ના. એક અમે અહીં મામલતદારમાં અરજી આપી, ચીફ ઓફિસરને આપી, મહેસાણા કલેક્ટરમાં સ્પીડ પોસ્ટ કરી, ભૂપેન્દ્ર પટેલને પણ મોકલી, પણ અમારું કોઈ હોભળતું નથી. એના માટે અમારું એવું કહેવું છે કે ભાઈ કલેક્ટર સાહેબ આને ધ્યાનમાં લઈને અને આનો કોઈ નિકાલ કરવા કર અને અમારો જૂનો જે માર્ગ છે કલેક્ટરનો જૂનો માર્ગ દોરી એ ખાલી કરાવું આ લોકો પાસે, એવી અમારી વિનંતી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.